ભગવતસિંહજી બાપુને વૃક્ષ પ્રેમ બહુ હતો, બહુ જ વૃક્ષ પ્રીતિ હતી. એમણે પોતાના કાળમાં વૃક્ષારોપણ બહુ કરાવ્યું અને આપણી આખી પરંપરા એમાં વૃક્ષોનો મહિમા બહુ છે, બહુ જ વૃક્ષનો મહિમા. અને વૃક્ષનો મહિમા ભગવતસિંહજી બાપુને કારણે પણ યાદ આવે અને બુદ્ધ પૂર્ણિમાને કારણે પણ યાદ આવે. આજે ભગવાન બુદ્ધનો પ્રાકટ્ય દિવસ છે, બુદ્ધ પૂર્ણિમા છે. સાથે સાથે હું ન ભૂલતો હું તો નરસિંહ મહેતાનો પણ પ્રાકટ્ય દિવસ છે. આજે છાપામાં મેં જોયું કે ખબર નહીં, અને કદાચ આમથી આમ હોય તો સાધુ પુરુષ તો પ્રગટ જ હોય ને, દરેક તિથિમાં એ પ્રગટ હોય. અને ફતેપુર ભોજલરામ બાપાનો પણ આજે પ્રાગટ્ય દિન છે. ભોજલ કઈ ભરોસો જેને ત્રિકમજી તારશે તેને. કોઈ પણ દિવસે કેટલાય મહાનુભાવોનો જન્મદિવસ હોય છે, એ બધા પ્રત્યે આ તો મહાન હસ્તીઓ ને પણ પ્રણામ. તો વૃક્ષ પ્રેમ એ ભગવતસિંહજી બાપુનો બહુ રહે. આપણા દેશની વસ્તી એકસો ને ચાલીસ કરોડ લગભગ છે અંદાજે. એ તો દિને દિને નવમ નવમ છે, વસ્તી વૃદ્ધિ થતી જ જાય છે, સ્વાભાવિક છે. પણ એક સાધુ તરીકે, એક તલગાજરડાના માર્ગી સાધુ તરીકે, વૈરાગી સાધુ તરીકે હું ગોંડલની જનતાને, ભગવતસિંહજી બાપુનો આત્મા પણ પ્રસન્ન થશે, મારા ગુજરાતને, મારા રાષ્ટ્રને એક વિનય કરવા ઈચ્છું છું કે એકસો ને ચાલીસ કરોડની જનતા આપણા દેશની છે, એમાંથી સો કરોડ, ચાલીસ કરોડ આપણે આપણી વાત કોઈ સ્વીકારે ન સ્વીકારે, ચાલીસ કરોડ આપણે રાખી દઈએ, સો કરોડ મારા દેશવાસીઓ એક એક ઝાડ રોપે, એક એક વૃક્ષ રોપે, તો બુદ્ધ જયંતીને આપણે બરાબર ઉજવી કહેવાશે અને ભગવતસિંહજી બાપુને આપણે બરાબર અંજલિ આપી કહેવાશે. સો કરોડ વૃક્ષારોપણ થાય દેશમાં. આ માટે ઘણી સંસ્થાઓ કામ કરી રહી છે.
અને રાજકોટમાં એક સંસ્થા સદભાવના નામે જે વૃક્ષારોપણ અને વૃદ્ધોની સેવા કરે છે, એ આ વૃક્ષારોપણ થાય મારા દેશમાં એટલા માટે મેં રાજકોટને એક કથા આપી છે. હવે જ્યારે આપું ત્યારે ગોંડલ ને રાજકોટ દૂર નથી, તમે બધા કથામાં આવજો. રાજકોટ કથા આપી છે. હું તો આ કથા જ એમને આપી દેવાનો હતો, પણ આટલા દિવસમાં તૈયારી થાય ન થાય, વળી ચૂંટણીનો માહોલ હતો. આ તો ધન્ય છે વીરપુરની ધજાને. અમારો ચેતન સતત બોલ્યા કરે કે ભરતભાઈ ન હોત તો આવું ન કરી શકત બાપુ. કાલે તો મને એમ કહે કે હવે મારી કથા તો હવે થઈ ગઈ, મને ક્યારેક પાછી કથા, પણ ભરતભાઈનું આયોજન જ્યાં હોય ને ત્યાં મને એની સાથે માર્ગદર્શન મેળવવા ગોઠવી દેજો ને, તો મને ખબર પડે કે આવા આયોજન કેમ થાય. અને ભરત બાપા સતત ગોંડલના જે મુખ્ય પાંચ સાત જણાએ બહુ જ મદદ કરી છે, એને સતત આગળ કરે કે આ લોકોએ બહુ જ મોટું કામ. તો રાજકોટ જ્યારે કથા કરું ત્યારે તમે બધા આવજો, ક્યાં દૂર છે. અને એ આવા ઉકળાટમાં આપણે નહીં રાખીએ, આજે હીટ વે ચાલે છે એવા સમયે નહીં રાખીએ. થોડા પ્રેક્ટિકલ બનીને આપણે એવી ઋતુ રાખશું કે ત્યાં બહુ ઠંડી ન હોય, ગરમી ન હોય. અને અહીંયા મંડપમાં તો શીતલતા જ છે ને સાહેબ. મને ભરતભાઈ કે બાપુ.